હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મેગી, લસણિયા મેગી બનાવવાના છીએ. એના માટે જે સામાન યુઝ કરવાનો છે એ જોઈ લઈએ. તો મેં મેગી લઈ લીધી છે. આ પેકેટમાંથી મેગી લીધેલી છે. મેં આ ડીશમાં ખાલી કરી લીધી છે. ટામેટાં, ડુંગળી, લીલા ધાણા, લસણ, મરચાં અને મેગી મસાલો લીધેલો છે. તો હવે આપણે એ મેગી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. પાણી લઈ લઈશું એક વાસણમાં. એને ઉકળવા દેવાનું છે પાણીને. પાણી ઉકળી ગયું છે, એની અંદર નૂડલ્સ એડ કરી દઈશું. ઢાંકીને બે મિનિટ સુધી કૂક થવા દઈશું. નૂડલ્સ કૂક થઈ ગયા છે કે નહીં ચેક કરીશું. કૂક થઈ ગયા છે. કાણાવાળું બાઉલ લઈ લઈશું. નીચે આ રીતે વાસણ લેવાનું છે. નૂડલ્સ કાણાવાળા બાઉલમાં લઈ લઈશું. નૂડલ્સ કોરા થવા દઈશું. હવે આપણે વઘાર કરીશું. આ રીતે એક તવી લેવાની છે, એની અંદર તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે કટિંગ કરેલું લસણ એડ કરીશું. લસણને ચડવા દેવાનું છે. ડુંગળી એડ કરીશું. ડુંગળીને ચડવા દઈશું. મરચાં એડ કરીશું. ડુંગળી ચડી ગઈ છે, એની અંદર ટામેટાં પણ એડ કરી દઈશું. ચડવા દઈશું. થોડું મીઠું એડ કરી દઈશું. હળદર લેવાની છે, થોડી જ લેવાની છે, કારણ કે આપણે મેગી મસાલો એડ કરવાનો છે. મરચું પણ થોડું લઈશું. ધાણા જીરું પાવડર પણ અડધી ચમચીથી પણ અડધું લેવાનું છે. હવે હલાવી લઈશું. મસાલા મિક્સ કરી લેવાના છે. બે મિનિટ કૂક થવા દઈશું. મસાલા કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર નૂડલ્સ એડ કરી દઈશું. મેગી મસાલો એડ કરવાનો છે. મેગી મસાલાના બે પેકેટ એડ કર્યા છે મેં. મિક્સ કરી લેવાનું છે.
મસાલાને એકદમ સરસ રીતે નૂડલ્સમાં મિક્સ કરી લેવાનો છે. મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે નૂડલ્સમાં. મેગી બનીને રેડી થઈ ગઈ છે. હવે એની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે. સર્વ કરી લઈશું. મેગી એક ડીશમાં લઈ લઈશું. બધી જ મેગી લઈ લઈશું. મેગી બનીને રેડી થઈ ગઈ છે. નજીકથી બતાવું તમને. નાના મોટા બધાને ભાવે એવી ચટપટી મેગી બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ મેગી, અને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friends.